મિત્રો, અગાઉ આપણે સ્વાધ્યાય 1.1 ના 1 થી 4 દાખલા જોઈએ, જેમાં અચલ આધારની રીત અને પરંપરિત આધારની રીત આવે. કઈ રીત આવે છે? અચલ આધારની અને પરંપરિત આધારની. એનો સૂચકાંક શોધવા, અચલ આધારની અને પરંપરિત. હવે 1.2 જે છે સ્વાધ્યાય, એની અંદર અચલ આધારનો સૂચકાંક આપેલો હોય તો એના ઉપરથી પરંપરિતમાં પરિવર્તન કરવાનું, એટલે કે ફેરફાર કરવાનો, અચલમાંથી પરંપરિત. અને જો પરંપરિત આધારનો સૂચકાંક આપેલો હોય તો પરંપરિતમાંથી અચલમાં પરિવર્તન. તો અહીંયા પહેલા એનો સૂત્ર, એની ગણતરી કેવી રીતે કરવી અને કઈ નોંધ યાદ રાખવી દાખલો ગણતી વખતે, પહેલા એ જોઈએ. પછી આપણે એના 1.2 ની અંદર 4 દાખલા આપેલા છે એ પછી જોઈએ. તો સૌથી પહેલા આપણે બે ભાગ પાડી દઈએ. પહેલું છે અચલ આધારના સૂચક આંકને પરંપરિત આધારના સૂચક આંકમાં પરિવર્તન અથવા ફેરફાર. પરિવર્તન અથવા ફેરફાર. તમે જ્યારે દાખલો જોશો એની અંદર વર્ષ અથવા માસ જે કંઈ માહિતી આપી હોય એના નીચે સૂચકાંક લખેલો હશે, ભાવ નહીં લખેલો. શું લખેલું હશે? સૂચકાંક લખેલો હશે. તમને ખ્યાલ એ જોવો જોઈએ કે સૂચકાંક લખેલો છે, સમજી લેવાનું તમારે પરિવર્તન કરવાનો દાખલો હશે. અચલ આધારને પરંપરિત આધારના સૂચકાંકમાં પરિવર્તન કરવું. જ્યારે બીજી રીત આની વિરુદ્ધ, પરંપરિત આધારના સૂચક આંકને અચલ આધારના સૂચકાંકમાં, અચલ આધારના સૂચકાંકમાં પરિવર્તન અથવા ફેરફાર. મિત્રો, આપેલું શું હશે? પરંપરિત. ફેરવવાનું શામાં છે? અચલ આધાર. ચલો હવે એનું સૂત્ર જોઈએ.
અચલ આધારને પરંપરિતમાં પરિવર્તન કરવાનું હોય તો તમે અગાઉ 1.1માં પરંપરિત આધાર સૂચકાંકનું સૂત્ર જોઈ ગયા. તો પરંપરિતનું સૂત્ર શું હતું? ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા અગાઉના વર્ષનો, ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ. એમાં ભાવ શબ્દ હતો, ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા અગાઉના વર્ષનો ભાવ. જ્યારે આની અંદર શું હશે? સૂત્ર એ રીતે જ છે, ચાલુ વર્ષનું અચલ આધારે સૂચકાંક. પહેલામાં ચાલુ વર્ષનો ભાવ હતો, જ્યારે આની અંદર શું થશે? ચાલુ વર્ષનો અચલ આધાર સૂચકાંક. તમને જે આપેલું છે અચલ આધારનો સૂચકાંક ભાગ્યા અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક ગુણ્યા. સૂત્ર પરંપરિત છે તો પરંપરિત જેવું જ છે, ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ. પણ પરંપરિત સૂચકાંક શોધવાનો હોય ત્યારે ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા અગાઉના વર્ષનો ભાવ લેતા હતા. જ્યારે પરંપરિતના સૂચકાંકમાં પરિવર્તન કરવાનું હોય ત્યારે ચાલુ વર્ષનો અચલ આધારે સૂચકાંક ભાગ્યા અગાઉના વર્ષનો અચલ આધારે સૂચકાંક ગુણ્યા. હવે પ્રથમ વર્ષ માટે એક નોંધ છે. પ્રથમ વર્ષ માટે પહેલા દાખલામાં તમે શું કરતા હતા? પ્રથમ વર્ષ માટે પરંપરિતમાં 100 મૂકી દેતા હતા. પરંપરિતનો સૂચકાંક શોધવાનો હોય ત્યારે પહેલા વર્ષે આપણને અગાઉ ખબર ન હતી, એટલે આપણે શું કરતા હતા? 100 જવાબ લઈ લેતા, રાઈટ? અહીંયા નોંધ છે કે જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પહેલા વર્ષ માટેની નોંધ છે. બીજા વર્ષે તમારે ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ ગુણ્યા 100, ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ ગુણ્યા 100. પણ પ્રથમ વર્ષ માટેની નોંધ છે, ધ્યાન જો ખાસ ધ્યાન રાખજો. જો દાખલાની રકમમાં આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલો હોય, જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલ હોય તો પ્રથમ વર્ષ માટે જવાબ શું લેવો? પ્રથમ વર્ષ માટે જવાબ પ્રથમ વર્ષનો સૂચક આંક મૂકવો. કઈ જ ગણવાનું નહીં. પહેલા વર્ષ માટે જવાબ તરીકે તમે શું લેશો? પ્રથમ વર્ષનો સૂચકાંક મૂકી દેવાનો. ક્યારે? આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલ હોય તો. હવે કેવો ઉલ્લેખ કરવામાં આવેલો હોય એ હું તમને એક દાખલો બતાવું, એમાં કેવી રીતે લખ્યું છે તમને સમજાવું. અહીંયા આગળ આની જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલ ન હોય, જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલ ન હોય તો પ્રથમ વર્ષ માટે જવાબ 100. ખ્યાલ આવી ગયો? પ્રથમ વર્ષ માટે જવાબ કેટલા મૂકી દેવાના? 100. બસ, કઈ જ કરવાનું. બીજા વર્ષને કન્ટિન્યુ, ચાલુ વર્ષ ભાગ્યા ગત વર્ષ, ચાલુ વર્ષ ભાગ્યા ગત વર્ષ ગુણ્યા. પહેલા આપણે આ રીતના દાખલા જોઈએ. તો 1.2 માં કયો દાખલો અચલે આપેલો છે, પરંપરામાં પરિવર્તન કરવાનો છે? જુઓ તો 1.2 કરશે. જો પહેલો દાખલો જે છે એમાં નહીં, બીજો દાખલો જુઓ અને ત્રીજો દાખલો પણ જુઓ. બીજો અને ત્રીજો, બીજો દાખલો જુઓ અને ત્રીજો દાખલો બંને જોડે જોઈશું આપણે. પહેલા બીજા દાખલા તરફ, વર્ષ 2007-8 ને આધાર વર્ષ તરીકે લઈ નીચે આપેલ યંત્રની સામગ્રી જથ્થાબંધ ભાવના અચલ આધારના સૂચક આંક પરથી પરંપરિત આધારના સૂચક આંક મેળવો. અચલ આધાર પરથી પરંપરિત કયું છે અને એમાં પહેલા તમને વર્ષ 2007-8 ને આધારે આધાર વર્ષનો ઉલ્લેખ કર્યો છે. આધાર વર્ષનો ઉલ્લેખ કર્યો છે ને, ઉપર કહ્યું છે 2007-8 ને આધારે. તો જુઓ, જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પ્રથમ વર્ષ માટે જવાબ પ્રથમ વર્ષનો સૂચકાંક મૂકી દો. તો પહેલા વર્ષ કેટલા છે? 117.4. આપણે અહીંયા જોઈએ વર્ષ સૂચકાંક, વર્ષ આપેલા છે 2008-9, 2009-10, 2010-11, 2011-12, 2012-13, 2013-14, 2014-15. ઓકે, આ રીતે કરશો. પેલા સૂચકાંક છે 117.4, 118, 121.3, 125.1, 128.4, 131.6, 134.6. રાઈટ?
આ રીતે ગણવાનું છે. ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ, બીજા વર્ષની કન્ટિન્યુ. પહેલા વર્ષ માટે આ નોંધ છે. જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો જવાબ પ્રથમ વર્ષ સૂચકાંક મૂકો. જો આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલ ન હોય તો જવાબ કેટલો મૂકવાનો? તો આની અંદર આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. પહેલી લીટીમાં કહ્યું છે કે 2007-8 ની અંદર, તો પહેલા વર્ષનો સૂચકાંક કેટલો છે? બસ એમ છે. બીજા વર્ષથી ચાલુ વર્ષ ભાગ્યા અગાઉનું વર્ષ, ચાલુ વર્ષ 118, અગાઉ 107.4 ગુણ્યા 100, ત્રીજા 121.3 ભાગ્યા 118 ગુણ્યા 100, 125.1 ભાગ્યા 121.3 ગુણ્યા 100, 128.4 ભાગ્યા 125.1 ગુણ્યા 100. પછી આગળ બોલો, 131.6 ભાગ્યા 128.4 ગુણ્યા અને 134.6 ભાગ્યા 131.6 ગુણ્યા 100. ક્લિયર? ખ્યાલ આવી ગયો? હજુ બીજો એક દાખલો છે. આ બીજા નંબરનો હતો ને, ત્રીજા નંબરનો જુઓ. અમદાવાદમાં ઔદ્યોગિક કામદાર માટે વર્ષ 2015ના જાન્યુઆરી માસથી ઓક્ટોબર માસ, મતલબ જાન્યુઆરીથી તો ઓક્ટોબરની જે માહિતી આપેલી છે, ખોરાકના અચળ આધારે સૂચકાંક નીચે મુજબ આપેલો છે. મતલબ આપેલું છે કયું? અચળ. તે પરથી પરંપરિત આધારે સૂચકાંક, મતલબ અચળ એ આપેલો છે અને પરંપરિત આધારે સૂચકાંકમાં પરિવર્તન કરવાનું છે. તો દાખલા નંબર 3, સોરી, બીજી રીતે. હવે દાખલા નંબર 3 જોઈએ. તેમાં સેમ પહેલા માસ January, February, March, April, May, June, July, August અને સપ્ટેમ્બર. સૂચકાંક બતાવો કેટલો છે? 271, 270, 259, 200, હા, પછી 278, 283, 283, 293, 293 અને 200. ઓકે, આ જ રીત છે. હજુ આ રીતે આપણે ચલાવી લઈએ. આ જ રીત છે. આમાં આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવેલો જ છે. આ દાખલામાં જુઓ તો ક્યાં ઉલ્લેખ કર્યો છે? અમદાવાદના ઔદ્યોગિક કામદાર વર્ષ માટે 2015ના જાન્યુઆરી માસથી ઓક્ટોબર માસના ખોરાકના અચલ આધાર સૂચક નીચે મુજબ છે. મતલબ જાન્યુઆરી ઓક્ટોબરની માહિતી આપેલી છે. પેલા દાખલામાં કહ્યું હતું, જુઓ, 2008-9 થી 2014-15 છે ને, પણ ઉપરમાં કહ્યું હતું 2007 અને 8 ને આધારે કહ્યું હતું ને. આમાં કહ્યું, મતલબ આધાર વર્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય તો જવાબ કેટલો મૂકી દેવો? 100. પ્રથમ વર્ષ માટે, પહેલા વર્ષે ગણવાનું નહીં. હવે બોલો, બીજા વર્ષ આ સૂત્ર, ચાલુ વર્ષ ભાગ્યા અગાઉના વર્ષ, 270 ભાગ્યા ગુણ્યા 100, 268 270 ગુણ્યા 100, 268 ભાગ્યા 268 ગુણ્યા 100, 278 ભાગ્યા 268 ગુણ્યા 283 ભાગ્યા 278 ગુણ્યા 100. પછી 283 જુલાઈમાં જુઓ, જૂન હતું ને, હવે જુલાઈમાં જુઓ, 283 ભાગ્યા 283 ગુણ્યા 100, 293 ભાગ્યા 283 ગુણ્યા 100, સપ્ટેમ્બરમાં 293 ભાગ્યા 293 ગુણ્યા 100 અને છેલ્લે ઓક્ટોબરમાં 299 ભાગ્યા 293 ગુણ્યા, જે જવાબ આવે ગણતરી કરી કેલ્ક્યુલેટર. ક્લિયર? ખબર પડી ગઈ? તો આ બીજો અને ત્રીજો જે દાખલો હતો એ પહેલી પદ્ધતિનો, કે જે તમને અચલ આપેલો હોય પણ પરંપરિતમાં પરિવર્તન કરવાનું. હવે પહેલો અને ચોથો છે એ બીજી પદ્ધતિ. મિત્રો, નોંધ આની અંદર ખાસ યાદ રાખવાનું છે, પરંપરિત આધારનો સૂચકાંક આપેલું હોય અચલમાં પરિવર્તન કરવાનું, આપેલું શાનું હશે? પરંપરિત. પણ પરિવર્તન શામાં કરવાનું હોય? અચલમાં. તો પહેલા એનું સૂત્ર જુઓ અને પછી નોંધ લો. મિત્રો, અત્યાર સુધી તમે જે સૂત્રો જોયા 1.1, 1.2 માં પણ આ બીજો ત્રીજો દાખલો જોયો, એમાં ગુણ્યા 100 કરો, રાઈટ? જ્યારે આ પદ્ધતિ છે એની અંદર ભાગ્યા 100. યાદ રાખજો, જ્યારે અચલમાં પરિવર્તન કરવાનું, આપી શું હશે? પરંપરિત. અચલમાં પરિવર્તન કરવાનું હોય ત્યારે ભાગ્યા 100 કરવાનું. શું કરવાનું? ભાગ્યા 100. તો ગુણ્યા શું કરવાનું? અહીંયા જણાવો, આપેલું શું હશે? પરંપરિત. ચાલુ વર્ષનું પરંપરિત આધારિત સૂચકાંક. ધ્યાન રાખજો, ચાલુ વર્ષનું જે આપેલું છે પરંપરિત આધારિત સૂચકાંક ગુણ્યા હજાર.
અગાઉના વર્ષનો અચલ આધારે, ધ્યાન આપજો, હું બદલું છું. આમાં પરંપરિત લખ્યું હતું, અહીંયા અગાઉના વર્ષનો અચલ આધારે મેળવેલ. ખાસ ધ્યાન રાખો બધા, અહીંયા ચાલુ વર્ષનો સૂચકાંક તમે મૂકી દેશો જે વર્ષનો ગણો છો, ગુણ્યા અગાઉના વર્ષે અચલ આધાર સૂચકાંક મેળવેલ. આપણે આ અચલ આધાર સૂચકાંક મેળવીએ છીએ, આપેલો છે પરંપરિત. તો સાદી ભાષામાં કહું તો આ ગુણાકારમાં અગાઉના વર્ષનો જે જવાબ આવ્યો હોય ને એ મૂકી દેવાનો, કારણ કે અગાઉના વર્ષનો અચલ આધારે મેળવેલ સૂચકાંક, આગળના વર્ષનો જે જવાબ આપેલો હોય ને એ મૂકવાનો. ખ્યાલ આવી ગયો? હવે નોંધ, પ્રથમ વર્ષ માટે કઈ જ ધ્યાનમાં નહીં લેવાનું, જે સૂચકાંક આપે છે મૂકી. પ્રથમ વર્ષની કોઈ જ નોંધ નહીં, જે આપ્યું છે એ સૂચકાંક મૂકી દો. બીજા વર્ષની ચાલુ વર્ષ ગુણ્યા આગળના વર્ષનો જવાબ ભાગ્યા 100, ચાલુ વર્ષ ગુણ્યા અગાઉના વર્ષનો જવાબ ભાગ્યા 100. તો પહેલો દાખલો જો 1.2 ની અંદર પહેલો દાખલો, એક રાજ્યના વર્ષ 2008 થી 2014 સુધીના કૃષિ ઉત્પાદનના પરંપરિત આધારે મેળવેલ સૂચકાંક નીચે મુજબ છે. 2008 થી 2014 ના ડેટા આવે છે. અચલ આધારનું સૂચકાંક, અચલ આધારનો સૂચકાંક મેળવવા આપેલો શું હશે? પરંપરા. હવે લખો વર્ષ 2008, 9, 10, 11, 12, 13, 14. સૂચકાંક લખો 100, 110, 95, 108, 120, 106 અને 110. હવે ગણતરી મેં તમને પહેલા જ કહ્યું, કેલ્ક્યુલેટર જોડે રાખો બધા. અહીંયા પહેલા વર્ષ માટે જે આપ્યા છે એનું એક લખ્યું 100, કોઈ જ ગણવાનું નહીં. બીજા વર્ષની હવે સૂત્ર પ્રમાણે જુઓ, ચાલુ વર્ષ સૂચકાંક 110 ગુણ્યા અગાઉના વર્ષે મેળવેલ આ જવાબ ગુણ્યા 100 ભાગ્યા 100 કેટલા આવે?
110.
110. 95 ગુણ્યા જવાબ અગાઉનો વર્ષ કેટલા આવે? 95 ગુણ્યા 110 ભાગ્યા 100, 104. 108 ગુણ્યા જવાબ 104.5 ભાગ્યા 100,
12.86.
112.86. પછી 120 ગુણ્યા 112.86 ભાગ્યા 100,
34.43.
143, 135.43. પછી આગળ કેટલા હતા આપણે 2013માં?
106.
106 ગુણ્યા 135.43 ભાગ્યા 100 કેટલા આવ્યા?
143.56.
143.56. પછી 2014માં 110 ગુણ્યા 143.56 ભાગ્યા 100. ખ્યાલ આવી ગયો?
57.52.
ઓકે, 157.92 2014માં. આ રીતે ગણતરી થશે. પરંપરિતનું અચલમાં ફેરવવાનું હોય ત્યારે ભાગ્યા 100 અને ગુણ્યા કેટલા આવશે? ગુણ્યા કેટલા આવશે? બરાબર, ગુણ્યા આગળનો જવાબ અને ભાગ્યા 100. ધ્યાન રાખજો, અચલમાં પરિવર્તન કરવાનું હોય ત્યારે ગુણ્યા જવાબ અગાઉનો અને જવાબ મૂકે છે, આ જવાબ મૂકે છે. અને છેલ્લો દાખલા નંબર 4 એ જોઈ લો. એમાં દાખલા નંબર 4, વર્ષ 2010, 11, 12, 13, 14 અને 15. પહેલા વર્ષે સૂચક મેં કીધું 110, 112, 109, 108, 105, 111 લખો. પહેલા વર્ષે કઈ જ કરવાનું નહીં, જે આપેલા છે. હવે 112 ગુણ્યા આગળનો જવાબ 110 ભાગ્યા 100. ફટાફટ બોલો, કેટલા આવ્યા? 123.2. 109 ગુણ્યા 123.2 ભાગ્યા 100, 134.29. 108 ગુણ્યા 134.29 ભાગ્યા 100, 145.03. જવાબ જોતા રહેજો. જો અહીંયા જો તમારે એક ભૂલ પડી તો ત્યાંથી નીચેનું બધું ખોટું પડશે, ધ્યાન રાખજો, કારણ કે આપણે જવાબને ફોલો કરીએ છીએ. 105 ગુણ્યા 145.03 ભાગ્યા 100,
152.
152 પોઈન્ટ અને 111 ગુણ્યા 152.28 ભાગ્યા 100,
169.0.
169.0. જવાબ ચેક કરો, આવી જાય છે. તો તમારો આ 1.2 અહીંયા ખ્યાલ આવી ગયો. દાખલા બધા ગણી કાઢો.